રાજકુમાર અને મહાત્મા. કનકસિંહ નામનો એક રાજા હતો. તે પ્રજાની પિતાની માફક સંભાળ લેતો હતો. પણ પેલી કહેવત છે ને, જેવા બાપ તેવા બેટા, એ બધા જ કુટુંબોમાં સાચી પડતી નથી. રાજાના પરિવાર માટે પણ આ કહેવત ખોટી ઠરી. રાજાનો કુંવર શક્તિસિંહ સારો પાક્યો નહીં. રાજાને આ વાતની સતત ચિંતા થયા કરતી. એક દિવસ રાજાએ પ્રધાનને બોલાવ્યા. રાજકુમારને સુધારવા માટેનો કોઈ ઉપાય બતાવવા જણાવ્યું. પ્રધાને થોડો વિચાર કરીને જણાવ્યું કે રાજ્યની બહાર નદીના કાંઠે એક મહાત્માનો આશ્રમ છે. લોકો કહે છે મહાત્મા ખૂબ વિદ્વાન અને ભલા છે. તેમના સત્સંગથી અનેક લોકોના જીવન પરિવર્તન થયા છે. માટે આપણે પણ રાજકુમારને મહાત્મા પાસે મોકલીએ. રાજાને ઉપાય ગમી ગયો. તેમણે તરત જ પોતાનો રથ તૈયાર કરાવ્યો અને મહાત્માજી પાસે પહોંચી ગયા. મહાત્માજીએ રાજાનું સ્વાગત કર્યું. રાજાએ મહાત્માજીને પોતાની મૂંઝવણ જણાવી અને મદદ કરવા વિનંતી કરી. મહાત્માજીએ થોડો વિચાર કર્યો, પછી રાજકુમારને પોતાની પાસે મોકલવા જણાવ્યું. રાજાએ ઘરે જઈને રાજકુમારને મહાત્માજીના મહિમાની વાતો કરી. તેમની પાસે જવા માટે તેને રાજી કર્યો. રાજકુમાર મહાત્મા પાસે પહોંચ્યો. મહાત્માએ તેને પ્રેમથી આવકાર આપ્યો, જળપાન અને ફળાહાર કરાવ્યો. રાજકુમાર મહાત્મા પાસે થોડા દિવસ રોકાયો. મહાત્માજીએ તેની ખૂબ સારી રીતે સાર સંભાળ લીધી. કોઈ ઉપદેશ કે સલાહ શિખામણ આપ્યા જ નહીં. હવે રાજકુમારને મહેલમાં પાછા જવાનો દિવસ આવ્યો. આ દિવસે મહાત્માએ રાજકુમારને કહ્યું, જો સામે પેલો લીમડાનો નાનો છોડ દેખાય છે ને, જા તેના કૂણા પાન તોડી ખાઈ લે. રાજકુમારે તે પ્રમાણે લીમડાના પાન મોઢામાં મૂક્યા, પણ જેવા પાન ચાવ્યા કે તરત જ થૂ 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 કરી નાખ્યું અને મહાત્માજીને કહ્યું, આ તો કડવા ઝેર જેવા છે, કેવી રીતે ખાઈ શકાય? તેણે મહાત્માજીને કહ્યું કે જો આ છોડ આટલો નાનો છે છતાં તેનામાં આટલી બધી કડવાશ છે, તો તે જ્યારે મોટું ઝાડ થશે ત્યારે કેટલો બધો કડવો થઈ જશે. પછી ગુસ્સામાં તેણે છોડ જમીનમાંથી ઉખાડી નાખ્યો.
પછી મહાત્માજીએ હળવેથી કહ્યું, તે તારા સ્વભાવો અને દુર્ગુણો વિશે કદી વિચાર્યું છે? અત્યારે તું નાનો છે, છતાં આ છોડની માફક કડવો એટલે કે ખરાબ રહીશ તો જ્યારે મોટો થઈશ, રાજા બનીશ, ત્યારે કેટલો ખરાબ થઈ જઈશ. તને કોઈ પસંદ કરશે ખરું? લોકો પણ એ જ કરશે જે તે કર્યું. તને રાજાના પદ પરથી દૂર કરશે. રાજકુમારને મહાત્માજીની વાત બરાબર સમજાઈ ગઈ. તે તેમના ચરણોમાં પડી ગયો અને ખરાબ સ્વભાવો અને કુટેવો છોડી દેવા માટે વચન આપ્યું. રાજકુમાર અને મહાત્મા.